વલસાડના કપરાડામાં ટ્રક પલટી ખાઈ ગઈ, ડ્રાઈવર અને ક્લીનરે જીવ ગુમાવ્યો. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાંથી પસાર થતા માર્ગ પર ભયજનક વળાંક લઈને અવારનવાર અકસ્માતો થાય છે, જેમાં બે દિવસ અગાઉ એક ટ્રક નાસિક તરફથી આવી રહી હતી. તે દરમિયાન કપરાડાના હુડા ગામ નજીકના વળાંક ઉપર ટ્રક પલટી ખાઈ જતા ટ્રકનો ખુરદો બોલી ગયો હતો, જેમાં સવાર ટ્રક ડ્રાઈવર અને ક્લીનરે જીવ ગુમાવ્યા હતા. આ ગમખ્વાર અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વિગતો મુજબ, વલસાડના કપરાડા તાલુકાનો નેશનલ નંબર આઠસો અડતાલીસ, જે મહારાષ્ટ્રને જોડતો હાઈવે છે અને આ હાઈવે પર અત્યંત ભયજનક વળાંકો આવેલા છે, જેને લઈને આ માર્ગ ઉપર અસંખ્ય અકસ્માત થાય છે. એટલું જ નહીં, આ માર્ગ પર બ્લેક સ્પોટ વધુ હોવાથી અકસ્માતનો ભય રહે છે. આ સાથે હાઈવે પર પડેલા ખાડા પણ અકસ્માતનું કારણ બને છે. ત્યારે ગત તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ એક truck number K A fifty six five eight three નાઇનનો driver Mallikarjun વટકેકે અને ક્લીનર રાજેન્દ્ર માણેકરાવ મકાડે હૈદરાબાદથી ટ્રકમાં સામાન ભરીને સેલવાસ ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન નાસિક હાઈવેથી કપરાડાના હુડા ગામ નજીક બપોરના એક વાગ્યાના સુમારે હાઈવેના એક વળાંક પાસે ટ્રક પલટી ખાઈ જતા ટ્રક ડ્રાઈવર મલ્લિકાર્જુન વટકેકેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રકના ક્લીનર રાજેન્દ્ર માણેકરાવ મકાળેને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં તેનું ગત તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અકસ્માત થતાની સાથે જ કપરાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.